કરી જ દેવાનું.
કરી દે.
આપે હવે હગું કરી જ દેવું છે આ વખત. આપે
આપણો ગુના કીધું, આ શંકરલાલ ખબર આપણો છોકરો કેવો હોય.
છોકરો તો એક નંબર.
કમ્પ્લીટ.
બસ વાત કરી લીધી.
એ ગઢ મોઢાનો જોયું તમે? ઓહો હો હો હો, નજર પહોંચે ના એવું હોય. અને એ જે છોડી રહી ને, હે ને, એ તો પેલું કેવાય આપડે પેલું આ રહી પેલા આમ અંગૂઠા કરવા જઈએ આપણે યાર.
ચોકન.
મામલત.
મામલતદાર.
આ ઈમો ઈ નોકરી કરે.
કની?
આ પેલા ગઢ મોઢાની વાત હતી.
હા હા.
પછી એક તો પેલા છોકરા ભણાવી એનું કેવાય.
શિક્ષક.
એની વાત આવી ના પછી ના ભાઈ ના, એ આપણે ના જોવા, આપણે તો ખેતી એ જાતી.
એટલે ઓન છોડી તો હમણાં અમેરિકા જવાની છે.
એવું ને?
હા.
તો તો નક્કી જમ જ છે. હો, આપણે છોકરો પૂછો.
પણ એ તો એકલી જવાની, છોકરા નહીં લઈ જાય તમારા.
છોકરો તમારા ઘેર આવી છે. જોડી માર મોકલવાની અમેરિકા. ભણેલો નહીં તમારો છોકરો?
ભણે તો એ તો પણ ત્યાં મતલબ હું ત્યાંથી જે અમે મેલવા ગયા હતા.
હા.
પણ ઓમાં એ બપોર પછી સાહેબો બધા ઘેર મેલવા આવ્યા હતા.
કેમ?
હા? એ ઘેર કોમ હતું એટલે એકલો નતો આવતો.
હા હા.
એટલે સાહેબો બધા મેલવા આવ્યા.
એટલે એના પછી ભણ્યો જ નહીં નહીં?
ના, પછી મારે જમીન જાજી નહીં, 150 વીઘા જમીન.
એટલે હમણાં તો 70 વીઘા કીધા હતા.
એટલે બીજી લીધી ને પેલી.
ક્યારે લીધી?
એ હમણાં અઠવાડિયેથી પેલા એની ના લીધી ની.
કની?
આ ગોલાની.
ગોલાની લીધી એમ ને?
ગોલા જમીન લીધી પાછી મેં.
હા હા.
હા.
ના ના.
જમીન લે તો ખરા, તો જમીન વેચરો કરે.
તમારે કોઈ જમીન વેચવાની જ કહેજો પા.
ના ના, અમાર તો આપડે તો જમીન તો વેચવાની, અમાર તો બાપ દાદા વખતથી આપણે જમીન વેચતા જ નહીં.
ના, આ તો બધા પૂર્ણ કરતો હોય જમીન મારી.
હા, હવે આ તો પછી આપડે હું તમને વાત કરું.
હું કહો?
કોઈ નહીં.
મહેમાન કહેતા.
એ તો મહેમાન કે છોકરો હારો.
બે મો સારું જોતા હો.
હા, જોતા હો.
હા હા. અલે કરો લે ચાનું. અલે આ તો અલે ચા બનાવો જલ્દી, પેલા મહેમાન બેસી જાય.
વાત સાચી યાર, પણ આ વાતાવરણ વાળું વાતાવરણ મારું બીજું હળગતું નહીં હરખું. હળગતું તો કોક આયોજન કરું. લાલ પેલી રકાબીઓ લાવજો.
ઓય, જલ્દી ચા કર, પેલા મહેમાન બેસી જાય. આ બધું વચ્ચે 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 મેલી ગયો. તો મેલ તો પેલા મહેમાન આયા છે ને. પેલા અહીંયા ટોકો પાડતો એ તો પેલા મહેમાન આયા છે ને.
એ આયા.
આ પેલા
બધું તમારા ઘરમાં યાર બધું રમા ભમણ બનાવો કે રોધો તમે યાર, હું કરો એ ખબર પડતી નહીં યાર.
ચા એટલે હું અમારે તો મસાલો કરતો નતો.
યાર શંકર, હવે તો ચા 2 કલાકથી બની રહી છે. હવે હું
મહેમાન આલો ને મહેમાન પેલા.
2 કલાકથી ચા. તો તમે જમવાનું બનાવવાનું કીધું હોય તો કઈ બનાવી દો?
એટલે હું હવે ઘરમાં અમે બે છીએ, બરાબર?
બસ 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 ભાઈ.
વાયલાલ વાટકું મંગાવો.
ના ના, વાટકો નહીં જોતો. એ બસ બસ.
બસ બસ, દાદા બીજું.
પાપડી બાપડી નાસ્તો કરો કે તો પા.
ના ના, પાપડી બાપડી નહીં ખાતા અમે.
મારા તરફથી યાર, આ અમના તરફથી નહીં.
ના ના.
બસ લો, એટલે આ કરશનદાસ કરશન આદુ એટલે અમે તો આદુ અડધો એક વાયો પામ, હજુ કાઢ્યું નહીં એટલે લઈ દીધી જોવો તો.
આજુબાજુ આજુ જ નહીં. અરે આયો. હોવે. મૂક્યા મજૂર વાઢવા આદુ.
ના, એ તો હવે તો આદુ તો વઢાવવું પડે કે.
ઈવાના બાપાએ વાઈફો અને વાઈ બધી.
અમે વાયુ પાહું એ તો હું આપા નક્કી થાય ને એટલે અમે આલજી પાહા.
ચા તો સારી બનાવી યાર.
એ તમારો આ તો હોટલ કારણ કે તો પણ મેં ના પાડી.
ના ના, હોટલ તો ના કરી લે અત્યારે છોકરો.
ચાચા, આ તો મી બનાવી યાર, થોડો ટેકો કરે ને એટલે હારું.
તને સાચી તમારે કોઈ કોઈ તકલીફ આટલી નખમાં દુઃખ નહીં આવે.
ગામમાં બનાવી. હા, રોધવાનું એ રોધી દે તમે તાર.
હા,
હા.
તું તો અમારે બધું કરે એમ તો.
પોતું બોતું બધું કરે. હોવે.
મારા ભીખો બધું કરે.
હા.
ભીખામાં બધું ભાવ ભાવ.
તાર ચા પી બધું ભાવ આપણે.
ભીખા
સારું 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 શીખવાડ્યું તાર છોકરા તમે.
હવે માં નહીં એટલે બધા કરે.
જાતે કરવું પડે બિચારા.
હવે હું ખેતીનું કરું બરાબર. એ ભણે એમ તો કાચી ભણે. હ ઓવા
આટલું બધું બને ના એટલે તમે
પણ કે અમે ભૂલ અમે છેલ્લે હું 15 20-25 વર્ષથી બંધ કરી નાખ્યું ભણવાનું.
કેટલા વર્ષથી યાર? કેટલા વર્ષનો તાન આર્યો?
25 વર્ષ જ તો.
પછી સ્કૂલમાં ગયો ત્યાં ક્યાં વર્ષે ગયો ને
એ તો સાહેબો લખ્યું હતું, આપણને કોઈ ખબર નહીં, પણ એટલી ખબર 25-26 વર્ષથી બંધ કર્યું ભણવાનું.
આંગણવાડી ગયો છે, પછી બંધ કરી છે.
લે બેટા લે.
પૈસા પૈસા વાપરો આવજો બચી બચારા.
પૈસા તો આમાં હાલી હેઠ તો.
અને પૈસા જોડે લઈ દેજો પા.
લાવો. હા, એ તો કરીએ.
લાખ રૂપિયા સિવાય લેતા લેતા નહીં. એટલે મહેમાન,
જો અમે આપણે ટાઈમ થઈ ગયો તો.
એટલે મારે આવું જવું પડશે.
હું
એટલે આગા રોટલા બોટલા ખાઈ જાવ તો.
ના ના યાર, રોટલા નહીં ખાવા હવે યાદ હો. હું કહું.
અને હું કહેતો હતો, થોડો આવો ને બાજુ બે હો બે બે.
હા, તમે બેહો, હું વાત કરી લઉં. આપડે
હા હા, પૈસા પૈસા કોઈ હાલવાનું નહીં કોઈ.
પૈસા તો હાલવાના જ છે કે.
એ તો પડે 100 રૂપિયા પડે, પણ લોટ લાવવાનો.
અલ્યા 100 રૂપિયાની તો વાત કરો તમે.
પણ હું તમને જમીન લખી આલું.
આ જમીન નહીં હોભળો.
તમે લાખ લાખ રૂપિયા આલો, જમીન હું આલું તમને યાર.
એટલે લાખ રૂપિયા પણ હોવા જ જોવી કે.
કે તમે કદી હું તમે પેલું કટકું નહીં આપ્યું તમારી બાજુ.
પણ જમીન યાદ હો, જમીન નહીં અમારે પેલો એન બાપાને છોડીને બાપાને લાખ રૂપિયા હાલવા પડશે અત્યારે હેઠ તો. એટલે હું પરમદા તમારે લેજો, ચાલ લેજો.
લે હું કરું એટલે લે હેડો. વાપરો.
હા,
નેવું ચાલશે, નેવું પડે.
હા, તે 90 જ 90 હાલો તો પછી હું પટાઈ દઉં હાલ જ.
આપણે દસ હું તમારા પાસે માગતો હતો ખબર, એ આલી દેજો તમે.
હા, એ તો હું હાલ દઉં બધા ભેગા કરીને.
એ દેવ મારા નહીં પણ એ તો પેલા એના હે, અમારા બાજુમાં એમ નતો પેલા એને જમીન આલી, એના પૈસા મારે.
તન કના? હા હા, એટલે બારો બાર જ આલી દેવાના.
હા, રાખો તો હું આપી દઈશ.
હા, લેજો ફટાફટ.
બહુ આવશે ને બહુ
વહુ તો આવશે જ નહીં યાર.
બે પૈસા બહુ આવે. સારું, શું કરો?
હા, તો જમીન બમીન વાવીએ તો ભણે ન યાર.
ભણેલા હોય તો નોકરી બોકરી નહીં મળતી?
ભણે. નોકરી આવી હતી પણ હવે છેલ્લે અમારા ભાઈ બધા હતા એ જતા રે અમદાવાદ. ઘેર હું એકલો હોય પણ પેલો બાપ દાદાનું બધું હાચવીએ કીધું. શું કરે?
એકના એક કોઈ ભાઈ છે?
હે?
કોઈ ભાઈ હે તમારે?
ના ના, ભાઈઓ હોય પણ બધા બહાર રહે યાર.
તમે એકલા જ હોય ગામમાં એમ?
હા હા, બધું તો બધું એવું હોય.
બધું હા તો હતા એમ.
હવે હું કહેતો હતો તમને અભરો કરો તો શંકરલાલ તો આપણા હગા કરે બરોબર ભાઈબંધ, પણ હું એમ કહું આપણે કામ ખોટું હોય તો
હા, બોલો. કરો.
મારું હોય યાર, આપણ ઘર જમીન જાયદાદ બધું થઈ યાર.
તમારું એ ડોહાના છોકરા કેવું
તમે વાત તો કરી હતી યાર. શંકરલાલ વડો તમને લાગતો હતો યાર.
લાજી, એ શકલ જોઈને જ લાજી કે મોટો છે.
એ મારું હારું પાટી ગયેલું ચીબડું હોય યાર.
એવું હોય ને?
તો એટલે કહું તમારે ને એ લાખ આટલા છે ને, તમે તો 2 લાખ આલો.
બરાબર. હમ.
તો બરોબર શંકરલાલને 5-50 વાપરવા આલો, તમને આલો ને આપડે ઘેર તમારે નહીં થાય.
ને તો તમને
અને એવું હોય ને તો પાંચ માણસના ગામમાં પૂછી જોજો કે માણસનો વ્યવહાર કેવો, સ્વભાવ કેવો.
આ તો વાંધો નહીં, હેડો ને તો પછી ફોન કરીશું.
તમે નક્કી કરતા હોય તો હું બોનું તમને આ દઉં તો હું અઠવાડિયે ચેડી આપણે કોણ ધોણા કઈ લઈએ.
હા હા.
લેજો. લો મહેમાન, પૈસા આવી ગયા.
હવ આઈ ગયા.
હો.
હવ કીધું ધ્યાનમાં રાખજો તાન.
હા તો ભાઈ તો જો લે એ છોકરા, આ મહેમાન જઈ પગે પર, પગે પર.
હું શું કહેતો?
હા, પૈસા આલી દીધા.
આ તો પેલા જમીનના પૈસા આલી દીધા, જમીનના પૈસા આલી દીધા.
હા, હોય તો બોલો મહેમાન.
તે વહુ હું લેવા જઉં હાલ, હું જઉં વહુ લેવા.
હા, અત્યારે ને તો ક્યારે
હા, નહીં બેટા,
હા,
શું કે
બે દાડા પછી સમાચાર આલી.
વહુ બહુ આવશે ને એટલે બે દાડા ચેડી આવશે ખરા ને, બે દાડા ચેડી પાછા તમે આવશો ને બે દાડા
એ તો ઓઈન છોડી છે, એ તો પૂછી લે. આઈશું
ઓ ઓ, બે દાડા
પછી?
આઈશું આઈશું આઈશું.
પછી એ તો આવશે આવશે.
બરાબર.
છોકરાને કે છે તો આમી બે છે ભાઈ.
હા તો
હા તો હા હા,
શંકર લાગશે કે
હા
એ જે હોય એ તમે ગોઠવજો, પછી મને ફોન કરી જા પૈસા.
હાલે લેલો તન.
હા, પૈસા આલી દે. હા, એ હા,
હા તો
હા હા,
રામ રામ હો.
બે દાડા ચેડી આવજો હો પાછા
રામ રામ.
એ આવજો આવજો આવજો.
આવજો.
અલ્યા, હું તાર કરતા મોટો, પગે પડવું પડે.
હા હા.
અરે મારે પૈસા આલીને પરણવા નીકળ્યા બૈરો આવતો
ઓહો ઓહો, પગે પર.
જ્યાં એ આવું ચાલ.
હતો.
એ આવજો તાન.
હું અમને મૂકી આવું કહું.
હા
એ હા.
હા, ગાડી.
હા
હો, અને
હા, એ તો
તમે ઘરના જ છો.
મહેમાન.
હા તો હવે ના હોય તો હું કહું, તમે હેડો. એટલે મારે હવે થોડું કોમ જ હું એ નીકળું.
એ હા, તમે નીકળું તાર.
જે હોય ને હું તમને ફોન કરું, બરાબર?
એ હારું.
આપણે 2 દાડા પછી પાકું કરી દઈએ.
આજ જેવો ફોન કરજો.
હવ
મહેમાન આવજો તાણ.
હો, એ આવજો.
હો,
લેવો.
એ હા.
હા, લેવો તન અમે જઈએ.
જવું હોય તમારે.
ઓવ
અને બીજું કોક કહેતો હતો પણ તમે હેડે આવો ને હવે.
હું કહેતા હતા કો?
તો આપણે કોક કરો પેલું આ ગોડિયાનું કર્યું.
તેનું
હવે તમે સમજી લો લાખ રૂપિયા રે આલો ને એવું છે તો 2 લાખ હું આલો.
એટલે હું કહું, તમે 2 લાખ રૂપિયા આલો, બરાબર? પણ હવે યાર આપણને નક્કી થઈ ગયું.
બીજો પણ ગોળ ધોણા ખવડાયા શ્રીફળ ને તમે લાખ રૂપિયા તો ભાઈ તમે લાખ રૂપિયા જાય, એમને લાખ રૂપિયા, એમાં લાખ રૂપિયામાં 10,000 તો ઓછા લે.
હા, ગોળ જણા તો નહીં ખબર, વાત સાચી કરી યાર. એટલે પણ 10 તો માફા માંગતા હતા એટલે.
બરાબર. તો હવે
હા, તે પણ આપણો તમારું કરિયલું જ ખરો.
હમ
આપણે તો મહેમાન આપડે રૂપિયો હાલવાનો નહીં, આ તો હું આપણું બધું કમિશન જ છે, બરાબર?
હમ એવું એમ.
પણ આપણને ચેટલા હાલશો બોલજો?
તમને હાલે તમારે 2 લાખ નક્કી કરો, 2 લાખમાં તમારે જેટલા લેવા હોય એટલા મહેમાનને જે હાલવા હોય.
ના, મહેમાનને તો આપણે હાલવાન થતા જ નહીં.
બસ તમે 2 લાખ આપડે ગોઠવી દેજે.
2 લાખમાં પાકું.
હવ.
હા, તો આ આજથી 2 દાડા પછી બધું ગોળ ધોળાણ બધું તૈયાર જ રાખજો.
બસ બસ તાન
એટલે તમારું પાકું 2 લાખ, પણ આપડે પેલા આલી દેવા પડશે હો.
2 લાખ તરત આપડે લેવા ઘેર બેઠા કરીને આલ દઉં.
ના ના, ઘેર નહીં, હવે હું આવું ને દાડે જ આલી દેજો, બરાબર?
તો હા, તો વાંધો નહીં. તમારે હું તૈયાર કેશ રોકડા તો પેઢીમાં ઉપાડીને તૈયાર રખવડાવું, બરોબર પૈસા.
હા હા, સારું સારું, લેવા તાન તમે જો તાન.
હા, એ આગળથી આવો છે ને, આપણે આગળ થઈને
એની બધી તૈયારી કરી દેજે પાછું કીધું.
હવે બાપા આપણે વહુ આવી ગયા હતા.
એ તો વહુ એ તો ચેટલું પેલા એ તો પેલા એનું સારું કહેવાય તે એટલે મહેમાન સાથે ભૂલી ગયા લે.
તો આપણે જવાનું નહીં, આપણે જઈશું કે જોન લઈને એટલે લેતા જઈશું.
ત્યારે હો તું હાલ ઘરમાં બેસજે. ના છત્રી પા ભૂલી ગયા, મહેમાન નહીં હતો.
હા હા, હું મેલ દઉં, મોય મેલું.
મોં બેસજે પાછો.
હા, મોય.
અને હું કહેતો હતો એટલે બધી તૈયારી કરી દઈએ.
હા, અને આપણે તો મારે લુગડો લાવવાનો નહીં?
હો,
લુગડો લુગડો, કપડો કપડો.
અલ્યા પણ નક્કી જ કરવા દે.
દર્જીન તો માપ આલી લેવું.
ઓ ભગવાન, હા બેટા, આ તો દેખવાના જ નહીં. કઈનો બેહી રહ્યો હું હોય કે રાહ જોઈને બેહી રહ્યો હું. આ તો બે ધોકા લઈને બેઠો હું. મારા બેટા ગોમનો ખાલી જેના ને તેનો બેટા જ કરવા હી. આ તો હવે ખેતરમાં જ આવશી ને, બસ ગોમમાં ચો સુધી રહેશી. જો જેલા ભીખલા.
હા બાપા.
મોય આખો દારો મોય હું પડે પાથરો અંદર ઘરમાં હું કરે હી તું?
આ બપોરે શીતળી મેલી હતી, તપેલું ધોવાનું કરતું હતું.
તો બપોરે હું કર્યું તારતી અત્યાર સુધી?
બપોરે પાછા ઊંઘી નતા ગયા.
આ તે હવે આ ધોઈયા ધોઈયા ને અત્યારે અત્યારે હું બનાવી પાહો.
એ અત્યારે આ હોજી જોતો આવજો. અત્યારે કોક બનાવી દઈએ, શીતળી જ બનાવી દઈએ ને.
ખીચડી ને પેલું કઢી બનાવજે.
હા, શીતળી કરી.
હા, બનાવે હતા ને બધા.
એ બાપા જુઓ, પેલા શંકરિયો કરશન, પેલા શંકરિયો કરશન બે જઈ જુઓ.
હું તે આના હું દેખોણું ચોઈ.
જલ્દી એ રે જુઓ, એ ફરી આઈ રહ્યા.
લે શંકર,
બોલાવો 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 બોલાવો.
ઓ શંકર, અલે આવો આવો. એ આવો, ચા મેલે ચા. હા, એ તો પછી જજે, મંદિરે જવાનું જ પછી જજે.
જેવા આવી.
તું ધોકું તૈયાર કર, ધોકું અંદર ધોકું તૈયાર કરજે પેલા.
આ પડ્યું ને બાપા.
એટલે આ તો શંકર ને કરશન બે ભેગા હો લ્યા. ઓ આવો આવો આવો.
આવો. ઘણા ટાઈમે.
બટા, તું આના માટે લાડવા બનાવડાવું હો.
ના ના, લાડવા યાદો
કે બટા લાડવા
ચામુક ચામુક
મારે તો લાડવા હું આલું.
મંદિરે. ઓવા
ચામુક ચામુક ચામુક
હા હા, બે આવો આવો
ચા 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 મેલ લ્યો.
ઓવા,
ચામુક.
આવો કરશન, બે આવો.
ફર્સ્ટ ક્લાસ આદુ વાળી ચા બનાવો
ચા આદુ વાળી અને મેં પેલું કહેવાય પેલું આપણે નોસીએ પેલા એરંડા જેવું, એરંડા જેવું નોસીએ ને
ખસખસ ખસખસ ને એ બધું નંખાવું.
એ ખબર નહીં યાર.
તો આમ આમ ખોડી નોસીએ.
એ આદુ નહીં બધું
આદુ.
આદુ
આદુ નહીં,
લવે.
ઇલાયચી ઇલાયચી.
હા એ નોખજે હો.
હા, હું બધું કરું,
ફર્સ્ટ ક્લાસ બને તાર
હા નોખો.
તમે ચાલુ કરો, હું
બાપાને.
અને શંકર,
બધું કરું.
હા,
પેલા મહેમાન આબાના હતા ને શું થયું?
એ તો
મહેમાન તો એ તો પછી કેન્સલ રાખ્યું, બીજા એ તો થઈ ગયું.
ચોકન થઈ ગયું
એ તો એક ભાઈના ઘેર થઈ ગયું.
એવું નહીં?
હા,
અને કરશન, તારા ઘેર કોણ હતા એ તું મહેમાન તા?
એ તો બહારના અમાર પેલા હગા નહીં, અમાર પેલા એની ઘેરથી
હા, એને કોક પેલો ગોળ ને પેલા શું કેવાય પેલા જરા જરા દોણા આવી.
દોણા.
દોણા
હા દોણા.
ઓ એ તો અમાર પેલો લાલ્યો નહીં, એના છોકરા બહેરું ઓણું તેડવા જવાનું હતું, તે ગોળ દોણા ને એવું હતું.
હા હા, એટલે છોકરો આવ્યો તો તારા ઘેર ખબર? હા હા.
ભાડે નતો એ નકર ગોળ દોણા ખવડાવતી યાર.
અને પેલા મહેમાન તમે લઈને આવ્યા હતા આપણા ઘેર?
એ તો પછી બીજે કરી દીધું.
હા, એ બીજે કર્યું કે ઓય કર્યું ઓના ઘેર?
હવ ચોકન? ના ના, વાના ઘેર કરાતું છે.
હા
એ તો કરી દીધું બીજા.
તમારે તો પાકું હોય યાર, કરાય.
બોલ
બીજા કરી દીધું એ તો.
મને બધી ખબર છે. બાપાને મેં કહી દીધું બધું,
બોલ, સાચું બોલ.
ના ના, એવું
મને
કેવું કીધું છે?
કોઈ નહીં.
તો તારા ઉપર ખબર હતી
મેં કહી દીધું
ના ના,
કે આમાં બાપા તું ના કે.
બાપાને, તમે તો હગું કરા લઈ જતા.
બોલ. હા
પણ ઉભા રહો,
લે
હા,
ઉભા રહો તમે.
એ
હા.
હા
વાત કહું.
મને બધી ખબર હે મને.
બોલ.
બોલો.
હાલો બે હાલો.
વાત કહું.
આલી તો ખરી. ઉભા રહો, હું તમને કહું હવે બધું.
હાથમાં.
હા, શું કહું બધું.
આમ પેલા ભૂઈ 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 બેહાડજે પેલા.
હાથમાં. હાથમાં. બે.
પેલા ભૂઈ બેહાડ.
બે તો બે. ખાટલામાં તારે.
લે.
આ ડોહલું એ ભૂઈ બે, એ ડોલા.
ચાલ બે.
ભૂઈ બેસ, ભૂઈ બેસ.
બધા ઊભો થા.
એ
મને બે ગોટાળાની.
વાગે.
એમને બે આ બદલાઈ દે એટલે બે અંગાત માર ખાતા ફાવા.
ઊભો થા, ઊભો થા. બે.
હેડ કે હેડ આમ હેડ.
ઊભો થા. બોલ.
હેડ આમ.
મહેમાન એ
આ ડોહલું કે મારું હગું કરાવું.
ચો જ્યાં, ચો જ્યાં મહેમાન, ચો જ્યાં.
મહેમાન તો ઘેર હોય યાર.
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા.
છે પૈસા?
આ હું ડોહલું માર હગું
પેલા લાખ રૂપિયા લઈ ગયા હો.
શરદી થઈ જઈ છે.
કરાવ.
લાખ રૂપિયા તો મહેમાન ને હાલવા લઈ ગયો.
હાલક બે હાલો.
બોલ
એ મહેમાન ને હાલવા લઈ ગયો.
બોલ બોલ.
આ બાપા વાગે.
મને હાલક બે.
ફોન કર. એ
હેડ કે હેડ આમ.
એ લે દો.
ફોન કર પેલા ફોન.
એ ફોન તો નહીં લાયો.
ઊભો થા, ઊભો થા.
બોલા પેલા મહેમાન ને.
તો બે, તો બે. ઊભો થા,
મહેમાનને ફોન કરો, ફોન કરો ને, કાંઈ તોડી નાખશી ધોઈ.
ઊભો થા, ઊભો થા.
ઓય બેસ.
તારા પર તો મને
આ ડોહલું
એ
અરે મારી નાખ્યો, જલ્દી ફોન કરો પેલા
માઈનો કોઈ, માઈનો કોઈ.
લે લે તું લે.
મહેમાનને. લે
ઓય ઉભો રે, ઉભો, હું ફોન કરું છું
ફોન કર,
કરો કરો, પેલા ફોન કરો.
યાર. હલો,
કર ફોન.
હા હું શંકર બોલું.
આવો મહેમાન,
આપડે પેલું સોડી આપડે ખબર પેલો છોકરો જોવા તમે લઈને આવ્યો તો આપડે.
क्या बात कर रहे रे बाबा?
જલ્દી હોય આવો.
ઓ તે આટલા આવજો ફટાફટ. આ યાર તમારે છોડીને ચોકન કરી દીધું તે આ બધા યાર મારી અમન.
લોહી કાઢ દઉં,
આવી આવી
પૈસા લઈ ગયા ઈ.
લોહી કાઢ.
લે
બે. ભાઈ નાટક નાટક
બેસ ને કામ ભાજી નાખો.
લે.
તને તો
ટોગા ને બોગા ભાજી નાખો ને હું
બસ વેટો જ, બસ વેટો જ કરવો હ. ના તારા ઉપર તો
વેટો કરી ગયા ઈ મારા બાપાનું વેટો કરી ગયા ઈ પા.
બેઠો નહીં કરે યાર, મહેમાન આવે તમે બધા.
વેટો કરી ગયા ઈ.
કોનો તો મારી આ તો મારો ભત્રી
હા આયા ભાઈ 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 આયા યાર.
અને પાછી
આ પેલા મહેમાન આયા પણ
માઈનો માઈનો માઈનો.
મહેમાન
ચા પીવી હે,
શું હલે બધું રે?
તમે મહેમાન લેવા દો અને માઈનો
પાછી ચા પીવી હે.
મહેમાન
કહો તો
અલ્યા, હું હલે?
છોડાવો, મહેમાન છોડાવો, છોડાવો મહેમાન,
ઉભા તો રો
કોના પટે.
આના કારણે મારી જાવ છે બાપા રે.
પણ, ઉભા તો રો.
ના ના, મને પટાઈ નાખો.
પટાઈ દે બાપા, પટાઈ દે,
ઉભા તો રો પણ.
મારો બેટા ગોમના વેટા જ કરે હ.
પટાઈ દે યાર, પટાઈ દે.
બોલો, વેટા જ કરે આર્યો.
ચમચના બેટા
એક તો
અને આ ડોહલું પાવું એક, આ ડોહલું,
ઓળખો ને? ઓળખ્યો, આ ભાઈને તો ઓળખ્યો.
હા
આ ભાઈ મને લઈને તમે ઘેર આવ્યા તે.
આ ડોહલું
હા
હા,
હગું કરાવવાનું કેતું તું પા.
બરાબર. કાલ કાલ કના ગયા તમે ગયા તા?
અરે ભાઈ યાર આપે વાત નથી થઈ.
હા, કાલ નહીં, આજની વાત.
આ ભાઈના ઘેર. આજની વાત.
હા
આ ભાઈ લઈને આવ્યો તો ને વાયકણ તમારા ઘેર આવ્યા હતા.
હા, કના ઘેર ગયા તા? પછી
પછી આ ભાઈના ઘેર લઈ ગયો.
આજ નક્કી કના ઘેર કર્યું?
નક્કી આ ભાઈના ઘેર.
કના ઓના અંગત કર્યું?
ઉવ્વ.
હા, કેટલા પૈસા લીધા તમે?
પૈસા?
સાચું બોલજો તમે હો મહેમાન.
એટલે ભાઈ પૈસા હું તો જાણતોય નહીં પૈસા.
લાખ રૂપિયા આલે મી.
આ
આ ભાઈને
હા પૂછો.
લાખ રૂપિયા લઈ ગયા ઈ.
હે ભાઈ લાખ રૂપિયા લીધા?
એ તમારે લેવાના હતા ને.
ઓવા
સાચું બોલ,
અલે
ચિયા લેવાના હતા.
સાચું બોલ.
નહીં
કયા લેવાના?
હે,
લેવાના, નહીં લેવાના.
બોલે તો આર્યો કે તો કે મેં કીધું પાછું હોભળો
લેવાના પાછું કે.
હા,
કે મેં કીધું શેના પૈસા લાયા? કે મારે લેવાના હે.
કેટલા લેવાના હતા?
ચો લેવાના યાર.
આ એવું બોલે તો આ ભાઈ.
ઓભળો જો.
એટલે તમે શેના આલ્યા હતા?
શું કીધું? આલુ આલુ બોલે
હા, એ કે તમારે કે પેલું
તમે શેના આલ્યા?
કે હા.
સોરીન બાપે કીધું કે આ કે પેલા હા એ ન માલ્યો કે લગ્નના પૈસા માગી કે
એવું કીધું તું? મારું નામ આલ્યું અને તો પછી ઓના પાસેથી ઉઠાય છે પૈસા. આ ભાઈ તી આલ્યા તા ઓને?
તી કેટલા હાલે?
મેલ મેલ, આ તો જીબડા કાઢે લે.
તી કેટલા હાલે?
આ તો હા પક્ષું લે મૂળિયો આર્યો.
અલે બે આલો કે બાપા,
એટલે બોલે કેટલા હાલે તી?
હા,
મને યાર એવું નહીં, આલે તા
કોના ભાઈ કેટલા લીધા?
કેટલા આલ્યા તા? બધા આલ્યા આ 2 લાખ, મા બેટો 3 લાખ રૂપિયા ખાઈ ગયો.
2 લાખ રૂપિયા લેતા.
અલ્યા આ વેટા કરે લે.
કેટલા?
રાજુ
આ ડોલું યાત જ કરે બધાના.
અલ્યા આ આવા વેટા કરે લે તું.
ભાઈ ના યાર
આ ડોલું ઓછું નહીં
લે હોટું લાય લે.
ઉભા અરે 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 તમે તો ઉભરો.
બાપા.
તમારા ભાઈ બે, તમારા મારા ભાઈ લાખ રૂપિયા લીધા અને ઓના ભાઈ 2 લાખ રૂપિયા લીધા, 3 લાખ રૂપિયા લીધા.
ભાઈ એ તો એનું તો નક્કી કરી આલ્યું ને
તમને કેટલા હાલ્યા?
મને તો કશું
યાર.
તું બંધ થા, બંધ થા.
આલ્યું નહીં. અલ્યા કાકા, મને તો કોઈ આલ્યું નહીં હેગા.
ગોળા દોણા તો ખાધા પાકા ભાઈ.
હા, અને તારા લે જમીન કેટલી?
ઓ
હા,
જમીન તો હન માર.
આગળ જોજે લે.
નહીં નહીં નહીં,
ગોળ ધોણા ખાધા તે બાપાના પૈસે ખાધા હે.
હા, કેટલી જમીન કીધી?
આ તો તારું આ ભાઈ મને કે ઓન તો જમીન વાળો ભાઈ છે
હે
કેટલી જમીન આઈ ના?
ને કે ઓનો તો ધંધા છે, કે ધંધા છે ને આ તો કે ભાઈ કે એકલો એક
જમીન તો છો. હા
ગાડી રોલ્સ
છે.
ઓનો ધંધો હ ને મોટો ધંધો,
રોયસ ગાડી હે.
આ લૂંટવાનો
ચોકે ને ગાડી
આ વેટા કરવાનો ધંધો.
આ બે મળેલા જ છે ત્યાં.
આ રે ના, આ બે ગોમની ઉતાર હી.
આખા ગોમને છેતરી હી.
ઉતારી
હા, આ બે ગોમને નંગ હી.
એ તો
ચેવો પાવ પાડા આખો પડ્યો. મેલ મેલ ઓને તું
એ રેજો લે, રેજો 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 બાપા, ભૂલ થઈ ગઈ.
બે બે
આ રીવી લે, આ લે ઓને ઠોક.
આલક બી એના બાપા આલો પટાઈ દે,
આ મારો બેટા વેટા કરે સોડિયાના,
ઓ ભાઈ, એ
આને પટાઈ દે.
જેના તેના
આ
આ ડોહલું, આ
સોડિયાના વેટા કરે.
એ
ડોહલાને પટાઈ દે.
છેલ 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 મેલ લે. એ મેલ
ઓછો ઓછો ફોન નાખું. બે બે
આ ફોન નાખો, ફોન
મેલ ઓછું પડે
એ ના લે
નાખો.
કદી કોઈને ભાડા ના અને કોના વેટા ના કરીએ કે એવું કરો.
ના.
એ હોય ગાલ દીધો.
દબાવ દબાવ,
અલે આ મરી જાય, કેસ કર દો, હું કેસ કર દો.
ઓ ભાઈ
પકડી રાખજે લેવાનું.
પેલા પેલા પેલા
અને તું અને તું તું
આને આલો કે
માર
તું
બે
એ માર તો ફોન નાખ્યો અને લ્યા.
વેટા કર, વેટા કરે જેને તેના.
ઓખ નહીં ને તો કોને ઊંધો કર, ઊંધો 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 કરો.
ઊંધો કરે પાછો દબા દબાય ગલ એ
ગાલ
આ ગાલ દો, ખેડી
થેલી મેલ ઉભા
બરાબર એ નહીં
મેલો.
એ હા
આગા તમે પકડી રાખો. હું આયા લે અલે પેલા પકડતા એને તું અંદર અંદર દોયડું કાઢ, દોયડું કાઢ.
જ્યો પેલો જ્યો કોને પકડો? આ વેટા કરે હિના.
બરાબર. ઓને તો
આ પેલા રંગત મળેલો જ છે.
ઈ તો પૈસા લેતા.
ઓને માઈનો ખુદ નાખો.
ના ના મરા ખોટો આપણે હલવાઈ જઈશું એના કરતા
તું ગોગામ ગાલ દો, ગોગામ ગાલ.
વાઘું નહીં બાપા.
ભાઈ આ એ હા બા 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 કરે એ બધું કર દો.
તો ધક્કો માર, ધક્કો માર. આમ નહીં નહીં નહીં, આમ ખાલી આમ આમ માર માર
આ આ કરશો આવો વેટા કરશો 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 વેટા કરશો, જેના તેના વેટા કરશો,
જી. હા હા, ભર હું દોયડું લાવ. ભરતી હું દોયડું લાવ.
ભાઈ લોકોના વ્યથા જ કરી ગામમાં.
હું દોયડું
વેટા કરતા ફરે ભાઈ.
હા, નહીં કરું, નહીં કરું.
પકડ. અલે મારો બેટો મને ધક્કો મારે લે.
અલે આ પાછો નાઠો યાર,
લે આ ચડ્યું લે, આ લાવ લે.
એટલે ઉભો રે.
લે તું નાઈ ગયો.
જ્યો પેલો ના
નાહી ગયો.
અલે માઈ નાખો, ગોદી નાખો.
ના ના આપણે ના મારે હેગા.
પૂરી દોત આજ તો.
આ તો બરોબર, આ તો આપણે સમયસર આપણને વોચ ઉઘડી દે.
હા, વેટા વેટા જ કરી આખા ભાઈ, લોકોના વેટા જ કરી, તમે જોયું ને?
લે આપણે આ તો ટાઈમે આપણને વોચ ઉઘડ્યો.
અરે આ તો મારા ભાઈ પૈસા લઈ ગયા લાખ રૂપિયા.
હા હા, લાખ રૂપિયા તમાપા લઈ ગયો, 2 લાખ રૂપિયા પેલા લઈ ગયો.
હું હવારનો બેઠો હોય.
એ તો સારું થયું, મને વાત ફોન આવ્યો કે પરભારા ગામમાંથી કે ભાઈ પેલા ફલાણો નામનો ભાઈ છે ને એ વેટા કરે.
હું હા, એ કરસન શંકરિયા નોમ તો આખા સમાજમાં છે.
આવી ગયો નહીં, નોમ માપા ફોન પર આવી ગયો તે કે સોડીએ બોડીએ હગો કરાવતા ના, એ બે આવું તો ચોક.
હા, તો વાપરી ને.
તે હું તરત જ ના જ પાડી દીધી એને.
હા, અને એ કરાવતાય નહીં હવે.
ફોન કરી ના પાડી, ભાઈ મારે સોડી હગું નહીં કરવું, તે ના પાડી દીધી ને. આ તે વળી આ તમે વળી ફોન કરી તે હું તાત્કાલિક આવી ગયો, આ ખબર પડી ગઈ આ વેટા
હા
હા બાપા, મેળ દઉં મોય.
કરતા હતા તે.
હા, લે ખાઈને જવું
લે ના ના, ખાવું નહીં હવે, બસ આવું.
ને ખાવો તો ખાઈને જો શાંતિથી.
આ તો સમયસર વચ ખુલી જાય તે સારું કર્યું, નકર ભાઈ તો આપણે તો
આ તમે તાર હું તો કહું, જો મારે કોઈ જમીન હું 150 વીઘા નહીં, 5 વીઘા જમીન બરાબર.
ઓવો ઓવો
આ તો કેવું પડે, આ તો મને શંકરિયાએ કીધું કે 150 વીઘા જમીન કહેજો.
એવું કીધું તું મારે.
એ તો મહામાદર બખત ચીટરમાં ચીટર હોય તો.
મારો બેટો જોજે આ તો, પણ આવાને સંગ ના કરતા આ ચેડી કદી.
અરે હું તો મારા શેઢા ના હેડવા દઉં.
ઓવો, અને એ બાજુ આવે ને તો આપણે ઘેર ચા પાણી કરવા આવજો તાર.
એ હારું તને એ આવજો તાર.
હો, હું જઉં તાર.
લો એ રમે રમ તો એ પોકી જાય એટલે સમાચાર મોકલાવજો.
એ હારું હમણાં. હો, એ હારું. હો, તમે જાઓ. એ હારું. હો, હા.
जलवा है हमारा यहाँ।